ઉપલેટા દૂધ ઉત્પાદક સહકારી મંડળીની 21મી વાર્ષિક સાધારણ સભા ઉપલેટા શહેરમાં આજરોજ દાસાપંથી વાડી ખાતે યોજાઈ ગઈ. પ્રમુખ ડાયાભાઈ ગજેરાના અધ્યક્ષ સ્થાને મળેલી 21મી વાર્ષિક સાધારણ સભાને માર્કેટિંગ યાર્ડના પ્રમુખ હરિભાઈ ઠુમ્મર દ્વારા દીપ પ્રાગટ્ય કરી સાધારણ સભાને ખુલ્લી મૂકી હતી. મંડળીના પ્રમુખ ડાયાભાઈ ગજેરાએ મંડળીના વર્ષ 2024-25ના વાર્ષિક હિસાબ અહેવાલ રૂપે રજૂ કર્યો હતો. મંડળીએ વર્ષ દરમિયાન કરેલ કારોબારમાંથી રૂપિયા 68 લાખ ચોખ્ખો નફો કરેલ છે. નફા ઉપરાંત પશુપાલકોને મદદરૂપ થવા પિયા રૂપિયા 18 લાખની અલગ જોગવાઈ કરી છે અને આ 18 લાખની જોગવાઈમાંથી તારીખ 1/5/2025થી કિલો ફેટમાં રૂપિયા 50 પ્રોત્સાહિત ભાવરૂપે પશુપાલકોને મંડળી આપી રહી છે. મંડળીએ કરેલ 68 લાખ રૂપિયાના ચોખ્ખા નફામાંથી દૂધ ભરતા પશુપાલકોને 30 લાખ રૂપિયા બોનસ આપવાની જાહેરાત કરી હતી. સામાજિક સુરક્ષા માટે 11 લાખ રૂપિયાનું વીમા કવચ પશુપાલકો માટે લેવામાં આવશે, તેનું પ્રીમિયમ મંડળી દ્વારા ભરવામાં આવશે અને મંડળીનું પશુ દવાખાનાની સેવાઓ ચાલુ રાખી છે. પશુઓની વિનામૂલ્યે વેટરનરી ડોક્ટર દ્વારા સારવાર કરવામાં આવશે. તે ઉપરાંત રાજદાણ એક ગુણી દીઠ ભાવમાં રૂપિયા 50ની રાહત મંડળી દ્વારા આપવાનું ચાલુ રાખ્યું છે. મહિલા સશક્તિકરણને ધ્યાનમાં રાખી ઉપલેટા નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરાનું શાલ ઓઢાડી અને સન્માન કરવામાં આવ્યું, તેમજ લોક સાહિત્યકાર દેવરાજભાઈ ગઢવીનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. આજની વાર્ષિક સાધારણ સભામાં સહકારી આગેવાન હરદાસભાઈ ચંદ્રવાડિયા, ભૂરાભાઈ ભોપાળા, ધીરુભાઈ રૂપાપરા, નારણભાઈ ચંદ્રવાડિયા તેમજ સીપીઆઈએમના રાજ્યમંત્રી હિતેન્દ્ર ભટ્ટ, ભૂપતભાઈ કનેરિયા, ખેડૂત અગ્રણી કારાભાઈ બારૈયા, બટુકભાઈ ગજેરા, રાજકોટ દૂધ સંઘના પ્રતિનિધિ સુરેશભાઈ દેત્રોજા ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર આસિફ ખોખરા, ઉપલેટા.
મારું નામ ડાયાભાઈ ગજેરા, શ્રી ઉપલેટા દૂધ ઉત્પાદક સહકારી મંડળીનો પ્રમુખ છું. આજ રોજ અમારી મંડળીની 21મી વાર્ષિક સાધારણ સભા ઉપલેટાના દાસાપંથી વાડી ખાતે મળી ગઈ. મંડળીએ આખા વર્ષ દરમિયાન કરેલા વ્યવહારો અને હિસાબો આજ રોજ મંડળીના સભાસદ ભાઈઓ બહેનો સમક્ષ વાંચી સંભળાવવામાં આવ્યા અને મંડળીએ ખાસ કરીને જે પ્રમાણે વાર્ષિક 68 લાખ રૂપિયા જેવો ચોખ્ખો નફો કર્યો છે, એ ઉપરાંત 30 લાખ રૂપિયા જેવી માતબર રકમ પશુપાલકોની સેવાઓ અર્થે અને એના કામગીરી અર્થે ફાળવવામાં આવી છે. અને ખાસ કરીને કહીએ તો મંડળીએ આ વખતે વર્તમાન સમયમાં જે દૂધના ભાવ ઓછા મળી રહ્યા છે અને પશુપાલકોને પશુપાલનમાં ખર્ચ વધી ગયું છે, તેવા સમયે પશુપાલકોને ઉપયોગી થવા 18 લાખ રૂપિયા જેવી માતબર રકમ ફાળવણી કરી અને ફેટ દીઠ, એટલે કે કિલો ફેટ દીઠ 50 રૂપિયા મંડળી તરફથી પશુઓને ભાવ વધારો કરી આપવામાં આવ્યો છે. તે ઉપરાંત મંડળીની મેડિકલ સેવાઓ અને ખાસ કરીને ગયા વર્ષે જે 5 લાખ રૂપિયાનું વીમા કવચ હતું તે આ વખતે 10 લાખ રૂપિયાનું અકસ્માતી વીમા કવચ આપવા માટેનું નક્કી કરવામાં આવ્યું અને તેનું તમામ પ્રીમિયમ મંડળી તરફથી ભરવામાં આવશે. મંડળી પશુપાલકોના હિતમાં સામાજિક સેવાઓ ચલાવી રહી છે. તેમાં પશુ સારવારથી લઈ અને તમામ સેવાઓનું કામગીરી કરી રહી છે.